એ આજે રતન કાકા એ બોલાવે ગગલા આવજે રે. એ આવજે વાડીના વડ હેઠ, રતન કાકા એ બોલાવે ગગલા આવજે રે.
આજે કાકા રે બોલાવે એનો બેટો આવ્યો રે. એ આવ્યો વાડીના વડે હેઠ, રતન કાકા બોલાવે એનો બેટો આવ્યો રે. શું રતન કાકા એ મને બોલાવ્યો?
હે?
અહીંયા હું મને બોલાવ્યો?
તું હતો ક્યાં ઈ કે નહીં, પછી તો બોલાવવો જ પડે.
હું તો વાડીએ હતો.
વાડીએ હતો?
હમ.
એટલે મેં વાડીની ફરતા ચાર હેઠે હેઠે આટા માર્યા, નો દેખાણો ક્યાંય જંગલમાં, નો દેખાણો ઝાડામાં.
હમ. હું કુંડી આડો હતો.
તું હતો ક્યાં? ક્યાં હું ડોહો હતો?
ત્યાં ગારાનો હાંડિયો બનાવતો હતો.
તું હાંડિયા બનાવવામાં જ આમને એમ રહ્યો.
પણ એ તો ઠીક, પણ તમારે શું કામ છે અમારું?
કામ તારું ઈ છે ભાઈ, કેલા કાંઈ માલઢોરમાં ક્યાંય ગયો નહીં. આ માલઢોર આ જોતો ખરો, આ ગાયું સાયરા વિના એમને એમ કુકડું વળી ગયું. તો સારવા નો જવાય?
હવારનો તો ગયો, પણ હવારનો તો ગયો તો.
હવારનો તો ગણપતિમાં ગયો તો વિસર્જનમાં, તે હારે હાર વિસર્જન નો થઈ જવાય?
પણ બપોરના પછી રજા નો. પણ એ તો ઠીક,
આવતા વર્ષે તને બેહાડત.
આ સુંદડી કેમ ગળામાં?
કેમ સુંદડી મારે નહીં રાખવાની એલા?
નહીં,
કેમ?
એક ગળામાં એક કેડે.
એ તારે બધુંય કહેવાનું, સુંદડીનું નહીં કહેવાનું.
કેમ નહીં કહેવાનું?
એ તારે કાકીની યાદી છે,
ગળામાં છે ઈ
એ ચાલુ રિક્ષામાં ખેંચેલી છે.
તો મારે ખેંચવી હોય તો?
તો તારે બમ્પ હોય ને મોટો, હારોથી ખાડો હોય, હમણાં ચોમાસાના પીડ્યા હોય ને, ત્યાં ઊભું પડે,
હા હા, પણ ત્યાં નો અંબાય ને તોય,
ત્યાં જંબાય, ધીમી પડે ને રિક્ષા,
પણ તોય નો અંબાય,
તો બમ્ફે ઊભો રહી જાય.
ન્યા અંબાઈ જાય.
આ દેવા કાકા રહ્યા બમ્ફે.
શું કામ છે બોલો?
તે બાકી એમ ફર્નિચર કર્યું હો.
તે તમે નથી કર્યું. આ સોવણી તમે મારે આપવાની પહેરણ હોય આવે એ કયું ના ન્યા ગોતે?
હે,
આ સોવણી મારે આપવાની છે.
આ સોવણી તારે આપવાની છે?
હા, એ કયું ના ન્યા ગોતે?
મેં કીધું આ મોટી કેમ પડે? આવ ઘગે ઘગે થાય, હું સેટે ભાગે શરીર.
પણ તમારે તમારા લુગડા પહેરાય ને.
તો તારી માને કહેવાય ને હો ની દોરીએ હુકવે.
પણ અમારે દોરિયા જ હતા.
તો આ મારા હાથમાં કેમ આવી?
પણ તમે નીંદરમાં ગયા હોય.
આ સોવણી તારે આપવાની છે?
હા.
તો તારા આપાને સમજાવી દેજે, રેઢી નહીં મૂકતા, નકર હું ઉપાડ લે સોવણી.
કેમ? હા, એમ.
તું માલઢોરમાં કેમ નતો ગયો?
હું માલ સાટવા નહીં જાઉં.
કેમ નહીં જા?
મારે શેક વાંધો.
ઢાંઢો એ તો મરી ગયો.
વાંધો છે.
ઢાંઢો તો એટલે એક હતો એ મરી ગયો કેદુનો.
એ નહીં, મારે શેક વાંધો, ટાંટો નહીં.
વાંધો કેનો?
હા. બાયું.
બાયુ એટલે ઈવડા ઈ એટલે ઘરવાળા એટલે
બાયું એટલે ઈવડાઈ. ઘરવાળા. એ પછી મને નથી આવડતું.
તને આખું એડ્રેસ ફાવે.
તમને નથી ફાવતું?
અહીં છે કઈ?
મારે આપણને બોલાવું તો તમારું થઈ જાય.
મારું થઈ જાય હમણાં. સૈતર વૈશાખ ગયો, કારતક આવે, પ્રાસી આવશું, થઈ જાય.
આજે બોલાવો, તમારું થઈ જાય.
એને બાયુ નો કહેવાય, એને ઘરવાળા નો કહેવાય,
તો શું કહેવાય? તો શું કહેવાય?
એને ઈવડા ઈ નો કહેવાય,
તો કેવું હું?
એને રહોડામાં જઈને માં કહેવાય.
માં નો કહેવાય એટલે કે છોટે હાંસી આવે.
પણ હવારમાં જ તારા આપા કહેતા હતા કે માં સા થઈ ગયો.
એમ નહીં કીધું હોય, ભૂરાની માં સા થઈ ગયો એમ કીધું.
ઈ તારા આપા એમ કીધું કે માં સા થઈ ગયો. તે છૂટી હાવણસી આવી, હું સટકી ગયો ને તારા બાપા આવી ગયા. જ્યાં સુધી આણંદ તેડવા નહીં જાય ત્યાં સુધી નહીં જા.
નહીં, ત્યાં સુધી હું નહીં જાઉં.
બોલાવું તારા બાપાને?
હા, બોલાવો.
બોલાવો. યદી આજ નાનો ભાઈ એ બોલાવે, મોટા ભાઈ આવજો રે. એ આવજો વાડી નાવર હે, નાનો ભાઈ એ બોલાવે, મોટા ભાઈ આવજો રે.
ભાઈ એ બોલાવે, મોટા ભાઈ આવ્યા રે. હું તમે કાકા દીકરા મન બોલે વાણકોર આવી જાઓ.
હે?
હું તમને મન બોલાવ્યો?
એ હું બોલાવ્યો કે તારા આપે આવ્યા જો.
છોકરાને ખબર ન હોય અને છોકરો શરમાતો હોય તો કદાચ ન કહે.
સર કોઈ શરમાય એમ ને.
તમે કહી ગયો ને.
જે વાતનો વાંધો હોય કયો. હું બોલાવ્યો?
તું કહી દે ને, તને કઈ વાંધો છે? મેં મારું નથી કીધું હજી.
પછી તમારું થઈ જાય, કહી ગયો ને.
મારું તો થઈ જાય, મેં કીધું નહીં કારતક મહિને.
હા, એ કહી ગયો એટલે થઈ જાય, મને લાગે શરમ છે.
છોકરાને શું વાંધો છે એમ?
હા,
છોકરાને મારે છે ને ઈ જ વાંધો છે, તારે શું કરવાનું છે?
છોકરાને તો બાયુનો વાંધો છે.
મારે
છોકરાને
છોકરાને મારે બાયુનો વાંધો છે, તેને હું ગધેડીનો છે?
હા, એમ એવું છે એમ ને?
હા, એને બાયુનો વાંધો છે, તારે શું કરવાનું છે?
હા, તો આ વાત છે, મારે તાર ભાભીને પૂછવું પડે.
એટલે જે હોય બાયુને પૂછવું પડે, બાયુને પૂછવું પડે. હું ભાઈવેડીયો હું થઈ ગયો?
એલા પૂછવું પડે તો નથી ખબર.
કેમ?
આ નાની હોની વાત છે, પૂછવું પડે અમુક વાત.
હાસી વાત છે, તારે બાયુને પૂછવું પડે.
કેમ
પૂછવું પડે, હાસી વાત છે, નકર તારી માં વહી જાય.
નકર છોકરાની માં કે
ઈ એને બપોર લગી થાય, બપોર પછી તારે થાય.
બોલવામાં સભ્યતા રાખ, ઓલી સાંભળતી બરડો કરી દે ખાટો.
તારોય કરક અંધારામાં લઈ જઈને કર્યો લાગે ખાટો.
ઘરની વાત કઈ નો કહેવાય એમ નહીં.
હા,
ઓલો ચાક રખડે સજી,
હા, ઈ ક્યાં ગયો? આ ભાગીદાર બે દીતા નથી દેખાતો. ગણપતિ વિસર્જનમાં વિસર્જન નથી થઈ ગયો ને?
એ ક્યાં વેડી હાથ નાખતો હોય અટાણે?
ઈ મને શું ખબર, તમે સડાયો.
તાર ભાભી નહીં બોલાવવાની છે.
એને બોલાવાનું છે. પેલા આ ભાગ્યાનું કરો, આ પરભારું વેચી નાખશે નકર.
હા, તો તું એને બોલાવ હવે.
હું બોલાવું?
હા, એ ક્યાં કાંટા મારતો હોય ખેતરુમાં કોકના,
બોલાવ્યા સિવાય આવશે ને, વિસર્જનમાં ગયો.
તોય બોલાય, તું બોલાય.
હલ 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 હલ. એ બજારમાં આવે, એ ટોળા વિંધતો આવે આવે. એ બજારમાં આવે, એ ટોળા વિંધતો આવે. એ કોઈના બાપનું એનો માને, આ મોકી મારો લીલો બાપો આવે આવે આવે.
હાલવા જો.
દુશ્મન હોય ભલે 500 હજારમાં, લડી લે ભાઈ મારો એકલો બજારમાં.
બજારમાં આવે એ ટોળા વીંધતો આવે, બજારમાં આવે એ ટોળા વીંધતો આવે, એ કોઈના બાપનું એનો માને, આ મારું વાવાઝોડું આવે આવે.
ભાઈ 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 ભાઈ, આ ઢીલો, આ ઢીલો, આ ઢીલો.
એ રામ રામ.
એ રામ રામ, રામ રામ ભાઈ.
એ નાના રામ રામ.
રામ રામ, રામ રામ.
એ શેડાળા રામ રામ. કેમ મજામાં છો ને?
મજામાં મજામાં હો ભાઈ.
હો ડાયરો મજામાં ને? એ મીઠા તેલ નાખીને બેહી ગયા છે જોવા. કેમ છે, મજામાં ને?
બધાને મજામાં છે.
હવે આ લીલા પીળા ફરે, આ લીલા પીળા ફરે, આયા જ વાંધો છે, આયા જ વાંધો, આયા જ વાંધો છે.
તારે ભાઈ શું વાંધો છે?
મને વહુ લાવી દ્યો.
વહુ ક્યાંથી લાવી દેવી એમ?
વહુ લાવી દેવી પડે.
કેમ?
એમને નકરું મારે વાડીએ ને વાડીએ રહેવું, ભેંસોના પોદળા ઢાળવા, ગાયોના પોદળા ઢાળવા, તમારા પોદળા ઢાળવા મારે.
એટલે પણ અમારા પોદળાની ક્યાં વાત તું કરે છે?
વહુ લાવી દો, હાલો.
એટલે ભાઈ તું શાંતિ તો રાખ મારો ભાઈ, વહુ ક્યાંથી લાવી દે?
શાંતિ હું ઓખલો શાંતિ રાખે?
કેમ?
વહુ લાવી દો.
વહુ એમ નો આવે.
નકર ડખા થઈ જાય છે.
ડખા કેવા થઈ જાય?
નકામું એકાદાનું મર્ડર થઈ જાય આજ.
મર્ડર એમ નો થાય હો ભાઈ.
તો વહુ લાવી દો ને.
વહુ ક્યાંથી લાવી?
ગમે ને લાવી દો.
એમ હું નો લાવી દઉં કાંઈ, તું કાંઈ.
તમે બે કેમ પરણી ગયા?
આ ભણવા હાટુ તો બાધે કાકો દીકરો.
તમારે પરણવું નહીં હોય?
તારે
એમને આજ પરણાવું, કાલ પરણાવું. આ મારા 40 વરા થયા, હમણે 42 વરા થાય, કોઈ ડોહીએ નહીં દે મને, કોઈ ડોહીએ નહીં દે મને.
એટલે ભાઈ તું નિરાંત તો રાખ પણ.
નિરાંત હું ધતુરો ધીરજ રાખે?
લે તો કે ધતુરો નિરાંત રાખે. એમ થોડી વહુ કાંઈ લાવી દઉં.
વહુ લાવી દો.
મોટા ભાઈ.
હા.
આ વેરાવળમાં ઢીંગલી મળે?
એ ઢીંગલી હું કરી? હું ઢીંગલી જેવડો છું?
આ થોડો ઢીંગલી જેવડો છે કાંઈ. વહુ તો લાવી દેવી પડે ને, આમ જો.
હા.
અત્યારે ભાભી નથી આવી.
એ ભાભી પછી આવશે, હું જઉં છું અત્યારે.
એમ નો જવાય.
મારી વાત સાંભળ.
હા.
હે ભાઈ, આ ખોટી વાત છે. આ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, હું વાંઢો રખડું, બળતરા ન થાય મને?
ત્યાં કચરાભાઈ ને હું પૂછવા ગયો?
એમને મને હરખ ન હોય? શું થતું હોય હરખ આમાં? આ એ હાથ દાબો છો.
ત્યાં કચરાભાઈ ને પૂછવા ગયો.
ત્યારે કચરા બાપાને પૂછી લો.
ત્યાં જ્યાં જાતો હોય કોકના માર ખા હે.
હું ગમે ના જાઉં ભાઈ, ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે. એમ નહીં, ઓલા બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રખડું, બળતરા ન થાય મને? મને હરખ ન હોય મને? શું થતું ન હોય હરખ આમાં?
હે ભાઈ, ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે. લે, આને ક્યાં પૂછે, વાંઢો જ લાગે છે. આમાં વાંઢા જ બેઠા, કઈએ વારો આવે મારો.
હવે આયા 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 આયા, 50% છે.
ના હું આવે.
આમ જો.
હે ભાઈ, મને વહુ નો લાવી દેવી પડે. ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રકડું બળતરા નો થાય, શું મોકલો થાય આમાં? ભાઈ, ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે. એટલે આને ક્યાં પૂછે, વાંઢો જ લાગે છે.
એટલે ઈ ભાઈ વાંઢો નથી આ ભાઈ, ઈ વાંઢો નથી.
હા, આમાં વાંઢા જ બેઠા છે.
આમ જો, હવે જો કઈ માથાકૂટ કરતો નહીં, વાડીએ જઈને કઈ કપા બપા હળગાવતો નહીં.
એમ નહીં, જયારે જુનાગઢ નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય, તરણેતરનો મેળો ભરાય આ બે માણા ફરવા જાય, મારે હું પાડો લઈને ફરવા જાવું? મારે હું પાડો લઈને ફરવા જાવું? એટલે વહુ લાવી દો.
બહુ લાવી દેવું, પણ મારે છે ને બાયુને બોલાવવા પડશે હજી.
અત્યારે બાયુને બોલાવે છે, નકામા ડખા થઈ જાય છે હો.
ઈ છે ને ઈ આવશે તો તું હરખો રે. ક્યાં હું
હારકો ને, હું કોઈથી બીતો જ નથી.
એ તાર ભાભીને તું બોલાય.
એટલે ભાઈ મારું કઈ લેવા દો ને પછી બોલાવો.
એવું છે?
હા, એટલે છે ને તમને કહી દીધું, વહુ લાવી દેજો.
હું એમ નહીં લાવી તું. તારે કઈ આવક છે કાંઈ આમાં? તું આવ્યો પછી કઈ વીડિયો
અરે કેટલો હું રાતથી મહેનત કરું છું વાડીઓમાં,
તું વાડીઓ મહેનત કરે, શું વાડીઓ મહેનત કરે?
આ પાણી વાળું તો ઢોરાને નીણ નાખું છું, પાઉં છું. તમે કોઈ દી વાડીએ ડોકાણા?
વાડીએ મારે ન આવવાનું હોય,
નકરી પટલાઈ કરો છો, નકરી
તે પટલાઈ કરવી પડે. કપા બપા કે હું શું કરે છે હવે ટાણે?
ત્રણે છે પટલ પટલ પાડી દેવા, લટ લઈ લેવું, ત્રણે છે પટલ.
વાહ,
હવે મારે ભેગું રહેવું જ નથી, મારે નોખું થઈ જવું છે.
કેમ ભેગું નથી રહેવું? નોખો હું કેના લઈને નોખો થાય?
ગમે એને લઈને નોખો થાવ, મારે નોખું થઈ જવું છે.
કોઈ તને નથી દેવાનું કાંઈ.
આપણા બાપાને 300 વીઘા જમીન, હો તારી, હો આની અને હો મારી.
હા, તે 300 વીઘા છે, તને હો નથી દેવાની કાંઈ.
મારા ભાગમાં 100 વીઘા આવે ને એટલે 20 વીઘા વેચી 1975 નું બાય મોડલ લાવો, 1975 નું બાય મોડલ લાવો.
એ કાંઈ
ઝુકેગા તો નહીં સાલા.
હા, ટીહલા ઝુકેગા નહીં.
હા, હો લાવી દે.
હવે
હાલો,
ભાઈ એમ નહીં, 1975 નું તો બહુ ઊંચું મોડલ થાહે.
એ એવરેજ હારી આપે.
આમ જો, તારે કઈ ગાવાનું છે
હા, અરે હું ગાય જાઉં, મારા ભાભી આવે પછી હું જાય, ત્યાં સુધી નહીં રોક.
એમ? એ તું હવે આમ જો, એ ભાઈ તું પછી થૂકવા જા નહીં, તાર ભાભીને બોલાવી હવે.
બોલાવો.
હા,
હું ગઈ નાખું પછી બોલાવું.
તાર ભાભીને આવવા દે નહીં ભાઈ.
એટલે ભાઈ એ નકામા ડખા થઈ જાય, એટલે સીધું હાલે.
એવું છે, એવું છે.
ભાઈ કઈ કઈ નાખવા દે.
હા,
હા તો વાંધો ને, હાલો.
લ્યો હું વાડીએ જાઉં છું,
આ વાડીએ જા, પણ કાંઈક થોડું ઘણું સંભળાવતો જા.
વાડીએ જઈને ઓરડી હળગાવી નાખું,
એ કઈ ક્યાં કરવાની છે?
એટલે એમાં કપા ફીર્યો.
એ કપા ભરે ને એ હળગાવી નાખો.
એવું છે?
હા,
હા તે વાંધો નહીં. ન્યા જા જા, આયા કે આયા આયા ન્યા આયા બેઠા જો આયા.
વગાડવા ક્યાં બેઠા? લે હવે હું જાઉં છું. હે એ તારે મારે ઠીક છે ઘાયલ,
ઘાયલ.
તારે મારે ઠીક છે. હે જાપે તારી ઝૂંપડી ઘાયલ,
ઘાયલ.
જાપે તારી ઝૂંપડી, આવતા જાતાનો નેડો રાખજે અરજણિયા, આવતા જાતાનો નેડો રાખજે અરજણ.
હલે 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 હલે.
એ સાંધો ઉજો શોકમાં ઘાયલ, સાંધો ઉજો શોકમાં, શોકમાં હાલનું યથમી રે હાલ દેશમાં અરજણિયા, હાલનું આથમી રે હાલ દેશમાં અરજણિયા.
યા યા.
એ તારે મારે ઠીક છે ઘાયલ, તારે મારે ઠીક છે, ઠીક ના ઠેકાણે વેલો આવજે અરજણિયા, ઠીક ના ઠેકાણે વેલો આવજે. એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, એ ઘૂઘરિયાળે કાઢે આણા મોકલે, ઘૂઘરિયાળે કાઢે આણા મોકલે.
એ એ
એ ભાંજા બસકા, એ ભાંજા બસકા માથે નાખ્યા તેલ જો. ભાંજા બસકા માથે નાખ્યા તેલ જો. અંજવાળી આઠમના આણા મોકલે. એ આહાડી બીજનો બે હુલિયો ઘોડાપુ જાય જો. આહાડી બીજનો ને હુલિયો ઘોડાપુ જાય જો. ઘૂઘરિયા રે ગાડે આણા મોકલે. ધીરા તું, એ ધીરા તું ધીરજ રાખ મારા વીર જો. એ ધીરા, એ ધીરા તું ધીરજ રાખ મારા વીર જો. ઘૂઘરિયા રે ગાડે આણા મોક. હવે મોટા, હવે હું વાડીએ જાઉં છું.
હા બોલ નાના. વાડીએ જા, પણ સાના મનો હોય જાજો, વાડીએ કઈ શાળા ન કરતો.
વાડીએ જઈને વાડી કુવા ઉપર બે મોટરું 10 10 ની હાલે, ઊંધા શેડા દઈને મોટરું બાળ નાખો, રહેવા ન દઉં.
મોટરું
એટલે ભાઈ મને પરણાવો ન પડે.
એટલે ભાઈ પરણાઈશું પરણાઈશું, મોટરું બાળતો નહીં.
એક કામ કર,
તેજી મહાણી આમ જાઉં તેજી પરણાવો છે.
એવું ભાઈ કઈ ન હોય, તું જા ઘેર હવે, અમે આવડી છે ને.
લે મારા ભાઈ,
આપણે પૌણાવવાનું કારતક મહિને રાખશું પ્રાસે.
મારા ભાભીને બોલાય, ભાભીને બોલાય, ભાભીના મોઢા જોવા.
એવું છે?
હા,
હા તો બોલાવે.
બોલાવું.
હા બોલાય બોલાય ઝડપથી.
હેઠો બેસ, લોદર હેઠો બેસ.
હાલ હેઠો બેઠેલો તો.
એ હેજી આજ દેરીડો એ બોલાવે ભાભી મારા આવજો રે.
હા ભાઈ હા,
એ આવો ભાભી વાડી ના વડ હે, દેરીડો એ બોલાવે ભાભી મારા આવજો રે. એ વાડીએ પેડા આવા નોરા કામ, દેરીડો એ બોલાવે ભાભી મારા આવજો રે.
આવી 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 એમ છે.
એજી આજ દેરીડો હે બોલાવે એની ભોજાયા રે. એ આ સાઉન્ડ
હા ભાઈ હા.
એ આવ્યા કઈ વાડી ના રે ભલે તમારો દેરીડો. આજ દેરીડો બોલાવે એની ભોજાયા રે. એજી આજ કેમ રે બોલાવી ખેતી કેરા રડવા રે. એ વાડીએ હું રે પડ્યા મારા કામ દેરીડો. હા સાઉન્ડ હા. આજ માથે રે હીરામણ કાખમાં ગાગરડી.
એ હા.
એ પગમાં માર ઝાંઝરના જણકાર દેરીડો. એજી આજ રીડો હે બોલાવે એની ભોજ આવ્યા રે. એવું તેલા હું અત્યારે વાડીએ બોલાવ્યું?
હે?
આ મારે છેડા છેડીનું થઈ જાય. ભાઈ ભાઈ ભાઈ, બેહી જાઓ બાપા, હેઠા બેહી જાઓ, હેઠા બેહી જાઓ, બહુ મજા આવશે. જગ્યા ન હોય તો ઉપર ઉપર બેહી જાઓ, ઉપર ઉપર બેહી જાઓ, બેહી જાઓ બાપા, બેહી જાઓ, મજા આવે. હે રામ રામ, જય ઠાકર, જય ઠાકર.
તે હું અત્યારે વાડીએ બોલાવ્યું?
હે?
હા,
વાડીએ બોલાવે નહીં.
કેમ?
આ ભર બપોર થયો, 1 વાગ્યો રાતનો.
જો તો ખરા કેવી વાત કરે.